નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે તમારા પ્રિય ચેનલ the technical Gujarat પર. શું તમે પણ ક્યારેય લોન લીધા પછી સમયસર હપ્તા નહીં ભરી શક્યા હોય અને રિકવરી એજન્ટો દ્વારા હેરાન થયા છો? શું તમને ધમકીભર્યું કોલ આવ્યો છે કે ઘર સામે રિકવર લેવાઈ જશે? તો આજનો વિડિયો ખાસ તમારા માટે છે. આજની માહિતી આરબીઆઈ, ભારતીય રિઝર્વ બેંકની ઓફિશિયલ ગાઈડલાઈન પર આધારિત છે. આ વિડીયોમાં તમે જાણશો: તમારા હક શું છે, રિકવરી એજન્ટો કેટલી હદ સુધી જઈ શકે છે, તેમની હરકતો સામે ફરિયાદ ક્યાં અને કેવી રીતે કરવી અને સૌથી અગત્યનું, તમે કઈ રીતે કાનૂની રીતે પોતાની રક્ષા કરી શકો છો. ચાલો શરૂ કરીએ. ભાગ એક, લોન ભરવામાં અસમર્થતાની પરિસ્થિતિ. મિત્રો, જીવનમાં ઘણીવાર અણધારી પરિસ્થિતિ ઊભી થાય છે. નોકરી જતી રહે, બીમારી થાય કે ધંધામાં નુકસાન થાય. આવા સમયે લોનના હપ્તા ભરવા મુશ્કેલ બની જાય છે. જો તમે જેન્યુઅન કારણોસર લોનના હપ્તા ચૂકવી શકતા નથી, તો પહેલું પગલું શું હોવું જોઈએ? એક, તુરંત બેંક કે એનબીએફસી સાથે સંપર્ક કરો. લોન રીસ્ટ્રક્ચર કરાવી શકાય છે. એમી મોરેટોરિયમ અથવા ગ્રેસ પીરિયડ મળવો શક્ય છે. અનેક વખત ક્લોઝ હસ્તાક્ષર વગર સેટલમેન્ટ ઓફર પણ આવે છે. ભાગ બે, રિકવરી એજન્ટો તમને હેરાન કરે તો શું કરશો? શું તમારા ઘરમાં કોઈ રિકવરી એજન્ટ આવતા હશે અને હેરાન કરતા હશે? તો જાણો તમારું હક્ક. આરબીઆઈ દ્વારા નક્કી કરેલા નિયમો મુજબ રિકવરી એજન્ટો સવારે આઠ વાગ્યાથી સાંજે સાત વાગ્યા વચ્ચે જ મુલાકાત લઈ શકે. ગાળો, ધમકી કે જાતીય ઇશારો કરવા પર પૂરી પાબંદી છે. ઘરના મહિલાઓ કે બાળકો સાથે બિહેવ નહીં કરી શકે. બળજબરીથી મટેરિયલ કે માલ લઈ જવાનો અધિકાર તેમને નથી. તમારા વિસ્તારના પોલીસ સ્ટેશનને પહેલાંથી જાણ કરવી પડતી હોય છે. જો એજન્ટ ઉપરોક્ત નિયમોનું ઉલ્લંઘન કરે છે તો તમે ફરિયાદ કરી શકો છો. ભાગ ત્રણ, ફરિયાદ ક્યાં અને કેવી રીતે કરવી? સ્ટેપ એક, સંબંધિત બેંકની ગ્રીવન્સ સેલ પર ફરિયાદ કરો. દરેક બેંકની વેબસાઇટ પર ગ્રાહક માટે ગ્રીવન્સ રિડ્રેસલ હેલ્પલાઇન હોય છે. તમારા કેસનો સંપૂર્ણ વિગતવાર ઈમેલ લખો. સ્ટેપ બે, આરબીઆઈ ઓમ્બુડ્સમન પર ઓનલાઈન ફરિયાદ કરો. Website H T T P S colon slash slash C M S dot R B I dot org dot I N. તમારું નામ, લોન નંબર, બેંકનું નામ અને સમગ્ર ઘટના વિગતવાર આપો. કોઈ પુરાવો હોય, voice record, C C T V footage, call details તો જરૂર અપલોડ કરો. સ્ટેપ ત્રણ, પોલીસ ફરિયાદ કરો. જો એજન્ટ ધમકી આપે, ઘરમાં ઘૂસે, મારો જખમ કરે, તમારા નજીકના પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાવો. પોસિબલ હોય તો મહિલા હેરાસમેન્ટ કાયદા હેઠળ પણ કાર્યવાહી શક્ય બને. ભાગ ચાર, કાનૂની સલાહ અને રાહત. તમે કન્ઝ્યુમર કોર્ટમાં પણ જઈ શકો છો. લીગલ નોટિસ આપી શકો છો. કેટલીક ગો અને કાનૂની સહાય વિભાગો પણ મદદ કરે છે, જેમ કે D L S A, District Legal Services Authority, Consumer Protection Forums. શું કરવું અને શું ન કરવું? શું કરવું? બધા હપ્તાના પેમેન્ટ રેકોર્ડ સાચવી રાખો. બેંકના સંપર્કમાં રહો. તમારા મોબાઈલમાં દરેક વાતચીત રેકોર્ડ કરો, જ્યાં કાનૂની રીતે માન્ય હોય. શું ન કરવું? ડરથી પૈસા આપી દેવા, બેંક સાથે સંપર્ક તોડવો, એજન્ટ સાથે ઉગ્ર વાદ કરવો. મિત્રો, લોન લેવું ગુનો નથી, પણ તેને યોગ્ય રીતે મેનેજ કરવું જવાબદારી છે. અને કોઈ તમને તમારા માનસિક સંતુલન સાથે રમત રમી રહ્યો હોય તો દબાવમાં આવી જશો નહીં. તમારા હકને ઓળખો અને પોતાના માટે અવાજ ઉઠાવો. વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરી તમારું અનુભવ જણાવો. શેર કરો આવા મિત્રો સાથે જે લોનના બોજમાં પીસાઈ રહ્યા છે. અને હા, ચેનલ the technical ગુજરાતને જરૂર સબસ્ક્રાઇબ કરો આવા જ ઉપયોગી અને માહિતીભર્યા વિડિયો માટે. મળીએ એક નવા અને માહિતીસભર વિડીયોમાં, ત્યાં સુધી પોતાની કાળજી રાખજો. જય હિન્દ.